કડાઈ લઈ લેશું, તેની અંદર આપણે ગોળ એડ કરશું ને ગોળને મેલ્ટ થવા દેશું. ગોળ મેલ્ટ થાય છે ત્યાં સુધીમાં તમે જલ્દી જલ્દી લાઇક કરો અને ફોલો કરો. એની અંદર આપણે બે ચમચી પાણી એડ કરી દેવાનું અને આ રીતે આપણે ચલાવતા જશું અને ગોળની સારી એવી આપણે પાઈ લઈ લેવાની છે. ગેસની ફ્લેમ થોડીક વાર માટે આપણે હાઈ કરી દેશું, પછી લો કરી દેવાની. આ રીતના બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગોળના પાયાને થવા દેવાનો છે. પછી આપણે તેને ચેક કરવાનું છે. આ રીતે થોડા ગોળના બૂંદ છે તે આપણે પાણીની અંદર એડ કરી દઈશું અને એકથી બે સેકન્ડ સુધી રહેવા દેશું. પછી ચેક કરી લેશું. ગોળ આ રીતના આસાનીથી ક્રિસ્ટલની જેમ તૂટી જતો હોય તો આપણો પાયો પરફેક્ટ છે, પણ ગોળ તૂટતો નથી એટલે આપણે હજી થોડી વાર થવા દેવાનું છે. ફરી આપણે ચેક કરી લેશું આ જ પ્રોસેસથી. ગોળને આ જ રીતના ચલાવતા રહેવાનું છે, છોડવાનો નથી. જો ગોળ છોડી દેશું તો ગોળ છે તે કાળો પડી જશે. તો અહીંયા આપણો ગોળ છે તે એકદમ ક્રિસ્ટલની જેમ તૂટે છે એટલે આપણો પાયો એકદમ પરફેક્ટ છે. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેની અંદર મમરા એડ કરીને સારી રીતે મિક્સ કરી દેશું અને ગોળ મમરાને આપણે સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાંથી લાડુ વાળી લેશું. તો તૈયાર છે આપણા મકર સંક્રાંતિ સ્પેશિયલ મમરાના લાડુ. લાડુ વાળીએ ત્યારે આપણે થોડો પાણીવાળા હાથ કરીને લાડુ વાળી લેવાનો છે અને ફટાફટ જ આ પ્રોસેસ કરવાની છે, નહીંતર આપણું મિશ્રણ છે તે એક જગ્યાએ સેટ થઈ જશે. આગળના વિડીયોના વિજેતા છે ચાંદનીબેન નિમાવત. જો તમારે પણ આ વિડીયોની અંદર તમારું નામ લેવડાવવું હોય તો મને સારી એવી જરૂરથી કમેન્ટ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને ફોલો અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું બીજા નવા વીડિયો સાથે. Thank you for watching. Hundred K ફટાફટ પૂરા કરવાના છે.